પાણી આવે છે, એક દિવસ નહીં, દરરોજ આવે છે. તેઓના પરિવારજનો, બાળકો, માતા પિતા, મહિલા બધાય આ પાણી પીવે છે. આ પરિસ્થિતિ જુઓ. શું આવું પાણી આ અધિકારીઓના ઘરે, આ અધિકારીઓ, તેમના પરિવારજનો, તેમના બાળકો પીતા હશે? આ ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છે, તેઓના નેતાઓના ઘરે આવું પાણી જતું હશે? આવું પાણી તેઓ લોકો પીતા હશે? ના. આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ, મૌખિક રજૂઆત કરી છે, લેખિત આપવાના છીએ કે આવનાર સમયમાં 1થી 2 દિવસની અંદર અને આવતીકાલ તો અમને આવું પાણી જોઈએ જ નહીં, એકદમ સ્વચ્છ પાણી જોઈએ. આ તમામે તમામ લોકોની આરોગ્ય અને સુખાકારી જળવાઈ રહે તે રીતનું તમારે ધ્યાન રાખવું જોઈએ. અહીંયા જે તમે ખાલીને ખાલી ખુરશી ઉપર આવીને બેસી જાઓ છો એ નહીં ચાલે. આવતીકાલથી જ હમણાં અમારા તમામે તમામ પ્રશ્નોનું નિરાકરણ જોઈએ. નહીં થાય તો અમે આવનાર સમયમાં ફોજદારી ગુના પણ દાખલ કરશું, તમને કાયદાનું ભાન કરાવશું. એટલી હવે અમે લડી લેવાના મૂડમાં છીએ, આ સ્થાનિકો મૂડમાં છે. આ તમે આ દીકરી જે કહેવા માંગે છે સાંભળો.
આ જે પાણી છે, આ પાણી લઈને આ અત્યારે અમે ગુનો દાખલ કર્યો. મારું નામ અંજલિ છે, હું પ્રવીણનગર વાલ્મીકીવાસમાં રહું છું. આ ત્યાંની સમસ્યા છે, આજકાલની સમસ્યા નથી, આ સમસ્યા ખાસા ટાઈમથી છે. ઘણી વખત આ વસ્તુ માટે ફરિયાદ કરી છે, કરીશું, થોડા ટાઈમમાં કરીશું, થોડા ટાઈમમાં થઈ જશે, સ્વચ્છ પાણી આવવા લાગશે. આ વાતોના વડા છે, બાકી બીજું કશું છે જ નહીં. અને અત્યારે